ભાઈ નમસ્કાર. તમામ વોશિંગ્ટનના જેટલા પણ મિત્રો, ચાહકો, વડીલો મને જે જોઈ રહ્યા હોય બધાને મારા પ્રણામ. આપે કીધું સરદાર પટેલના નિર્વાણ દિનના નિમિત્તે આપણે ત્યાંથી જ વાત શરૂ કરીએ, મને પણ બહુ ગમે. પરંતુ એ પહેલાં, કારણ કે આપ બધા વોશિંગ્ટન ડીસીમાં છો અને જ્યાં સુધી અમારે ત્યાં રિપોર્ટ્સ આવ્યા છે એ પ્રમાણે છેલ્લા કેટલાક દિવસોથી ત્યાં ભારે વરસાદ પડી રહ્યો છે અને 24 કલાકમાં 6 ઇંચ પાણી પડ્યું છે એવું મેં સાંભળ્યું છે. સ્કાટિગ કાઉન્ટી જે છે તમારું ત્યાં કૃષિ ક્ષેત્રનું મુખ્ય વિસ્તાર છે, સ્કાગીટ કાઉન્ટી, રાઈટ? તો ત્યાં સ્કાગીટ નદી જે છે એ ફરી વળી છે. 78,000 લોકોને સ્થળાંતર કરવા પડ્યા છે કેનેડિયન સરહદની સુમા શહેરમાં. અને ત્યાં ઇન્ટરસ્ટેટ 90 જે છે ત્યાં ભૂસ્ખલન થયું છે. યુએસ જે 2 નામનો હાઈવે બંધ થઈ ગયો છે અને સિએટલ વાનકુવર વચ્ચેની એમ ટ્રેક જે ટ્રેક સેવા જે છે એ પણ રદ થઈ ગઈ છે અને 11,000 ઘરમાં એમ કહેવાય છે કે વીજળી નથી વગેરે વગેરે. તો ટૂંકમાં આપ બધા વોશિંગ્ટન ડીસીમાં છો અને અત્યારે આપને ત્યાં પણ જેમ અમારે અહીંયા સૌરાષ્ટ્રમાં થોડાક સમય પહેલાં જે માવઠું થયું હતું ને કિસાનોને મુશ્કેલી પડી હતી, એવી રીતના આપને ત્યાં પણ આવી આપદા હોય એવું મેં જાણવા મળ્યું છે સમાચારમાં. એટલે સર્વપ્રથમ તો આપ સર્વેની હું એકદમ પ્રસન્નતા અનુભવું છું અને ભગવાન તમને બધાને હાજા નરવા રાખે. જી. સૌથી પહેલાં તો આપણું એ મોંઘેરું રતન જે છે, જેણે વર્લ્ડ આખામાં આપણી પરચમ લહેરાવ્યો કે એક નેતૃત્વ પેદા થતું હોય તો એ મારી ખ્યાલથી છે ને બાય બોર્ન હોય છે, ઈશ્વર દત્ત હોય છે. આપને જ્યાં સરદાર પટેલ એ જ્યારે હું તમને કહું સ્કૂલમાં ભણવા બેઠા હોય ત્યારથી શરૂ કરીને, મેં તમને કીધું ને બાય બોર્ન હોય છે, સ્કૂલમાં ભણવા બેઠા તો જે તે સમયે આપણે વાંચેલું છે કે એક શિક્ષક હતા, એને ગણિતનો દાખલો ખોટો ગણ્યો. એટલે સરદાર પટેલની ઉંમર સ્કૂલમાં તો તમે જાણો છો પ્રાથમિક શાળામાં હતા, એણે કીધું સાહેબ તમે દાખલો ખોટો ગણ્યો છે. તો શિક્ષકે કીધું કે ભાઈ તો જો મેં દાખલો ખોટો ગણ્યો તો એક કામ કર, તું સાચો ગણી બતાવ. સરદાર પટેલે સ્વયંએ સાચો દાખલો ગણી બતાવ્યો, પણ એને શરત રાખી કે તમે ખુરશી ઉપરથી બાજુમાં હટી જાઓ, તમે શિક્ષક છો પણ તમને આવડતો નથી, હું ભલે છાત્ર હોઉં પણ મને આવડે છે, માટે તમે મને બેસવા દો. એમ કરી અને સરદાર પટેલ એ ખુરશીએ બેઠા અને એણે એ ગણિતનો દાખલો સાચો ગણી બતાવ્યો. ત્યાર પછી શું થયું, એ જ સ્કૂલમાં <clears throat> જે હવે તમે વિચાર કરો, આપણે અત્યારે વાંચીએ ત્યારે યાદ આવે છે કે જે તે સમયે પણ એવું હતું કે સ્કૂલોમાં શિક્ષકો જે છે એ ચોક્કસ જગ્યાએથી પુસ્તકો કે સ્ટેશનરીઝ કે વગેરે લેવાનો આગ્રહ કરતા હતા. સરદાર પટેલે ના પાડી કે આવું હોઈ શકે નહીં, <clears throat> અમારે જ્યાંથી લેવું હોય ત્યાંથી અમે લેશું, તમે અમને ધરાર એમ કે ફલાણી જગ્યાએથી જ લેવું એવો આગ્રહ કરી શકો નહીં. અને એ સમયમાં તમને કલ્પના કરો, જો આજે કોઈ છોકરાએ, કોઈ આટલી નાની વયના બાળકમાં તો આવી અત્યારે કુશાગ્ર બુદ્ધિ હોતી નથી, એ જમાનામાં સરદાર પટેલે કીધું કે તમે સ્ટેશનરી ખરીદવાનો જે આગ્રહ રાખો છો એ બરાબર નથી. અને એના માટે તેને એણે સ્કૂલનો ખાલી ક્લાસ પૂરતું ક્લાસનો બહિષ્કાર કરવાનું એલાન આપ્યું. છોકરાઓને કીધું, 2-5 દિવસ ક્લાસ બંધ રહ્યો અને સ્કૂલના આચાર્યથી માંડીને બધાએ ઝૂકવું પડ્યું. અને સરદાર પટેલ, એટલે કે ત્યારે તો બાળક સરદાર હતા એની વાત કરું છું, પણ એની વાત એણે માનવી પડી. આમ નેતૃત્વના ગુણ તમને કહું, આમાંથી પ્રેરણા પણ એવી મળવા માંડે આપણને જાણીએ તો, કે તમે ક્યારેય અન્યાય સહન કરવો ને એનાથી મોટો કોઈ અન્યાય નથી. અન્યાય થતો હોય, આપણે અન્યાયનું સોલ્યુશન ન કરી શકીએ એવું બનતું હોય, પણ કમસે કમ તમે અન્યાયની સામે વાત તો કરો, તમારો અવાજ, મને અન્યાય થાય છે આટલું બોલો તો પણ કાફી છે. આપણે ત્યાં મોટા ભાગના કિસ્સાઓમાં એવું બનતું છે, લોકો અન્યાયને સહન કરી લે અને એમ માને છે કે આપણે કશું જ કરી શકીશું નહીં. એટલીસ્ટ તમે સરદાર પટેલના જીવનમાંથી એ તો આપણે સાંભળી, મતલબ સમજી શકીએ કે કમસે કમ બગાવતની વાત ના હોય તો કાંઈ નહીં, અન્યાય થાય છે એની શિકાયત તો કરો, બગાવત તો પછીની ઘટના છે, પેલા શિકાયત તો કરો. એટલે આમ સાપ્તાહિક ક્લાસનો બહિષ્કાર કરીને ત્યારના નાના સરદાર પટેલ, તમને કહું તો બાળકના અવસ્થામાં પણ એનામાં એ નેતૃત્વના ગુણ હતા. અને આપણે બધા જ એની સહનશીલતા વિશે તો જાણીએ છીએ. લોક